Amreli જિલ્લામાં સૌથી વધુ બાગાયત પાકનું વાવેતર મોટાભાગના ખેડૂતો કરે છે અને બાગાયત પાકમાંથી સારી એવી કમાણી પણ કરે છે. ગ્રામીણ વિસ્તારોમાં મોટાભાગના ખેડૂતો મિશ્ર ખેતી પણ કરતા હોય છે. બાગાયતી ખેતીની સાથે અન્ય વર્ગનું પણ વાવેતર કરી અને મિશ્ર ખેતી કરી સારું ઉત્પાદન મેળવે છે. પરંતુ ચાલુ વર્ષે બેવડી ઋતુ થવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ફ્લાવરિંગ આવ્યું હતું તો ફ્લાવરિંગ ખરી પડવા લાગ્યું છે. સૌપ્રથમ વાત કરીએ તો સૌપ્રથમ આંબામાં ફ્લાવરિંગ લેટ આવવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. વીસથી વીસ દિવસથી ચાલીસ દિવસ સુધીના સમયગાળા દરમિયાન ફ્લાવરિંગ લેટ આવ્યું હતું, જેથી ખેડૂત મુશ્કેલીમાં મુકાયા હતા. તો બાદમાં ફ્લાવરિંગ આવેલું છે એ આંબાની અંદર બેવડી ઋતુનો માર પડવાને કારણે ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે બેવડી ઋતુમાં શિયાળો, ઉનાળો અને વહેલી સવારે ઝાકળ વિઝિબિલિટી ઝીરો થાય છે, જેથી ખેડૂત આંબાની અંદર ખેડૂત કામ કરી નથી શકતા અને આંબામાં આવેલું ફ્લાવરિંગ ખરી પડે છે. આમ તો ભેદી રોગ પણ એક કહી શકાય છે. જેથી અમરેલી જિલ્લાના સાવરકુંડલા, ધારી, ખાંભા અને રાજુલા આ ગ્રામીણ વિસ્તારમાં મોટાભાગના ખેડૂતો બાગાયતી પાકમાં સૌથી વધુ આંબાનું વાવેતર કરે છે અને આંબામાંથી લાખો રૂપિયાની કમાણી કરે છે. જેવી જ રીતે મોટાભાગના ખેડૂતો આ વર્ષે મુશ્કેલીમાં મુકાયા છે. આંબામાં ફ્લાવરિંગ લેટ આવવાના કારણે ઉત્પાદનની દ્રષ્ટિએ પણ ઘટાડો થવાની શક્યતા હતી, પરંતુ હવે બેવડી ઋતુનો માર ખેડૂતને સહન કરવો પડે છે, જેથી ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે. કારણ કે આંબામાં આવેલું ફ્લાવરિંગ ખરી પડવાને કારણે ઉત્પાદનમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ છે. દર વર્ષ કરતાં આ વર્ષે ઉત્પાદન નહિવત રીતે ઓછું આવશે તેવું ખેડૂત જણાવી રહ્યા છે. તો સાથે જ બેવડી ઋતુના મારના કારણે ફ્લાવરિંગ ખરતા ઇજારો આપવામાં પણ મુશ્કેલીઓ પડે છે, કારણ કે દર વર્ષે અપાતા ઇજારા અને ચાલુ વર્ષે અપાતા ઇજારામાં ખેડૂત અને ઇજારો રાખનાર વચ્ચે મોટું અંતર પડી જાય છે, કારણ કે ફ્લાવરિંગ ખરવાને કારણે ઇજારેદાર ઓછા પૈસા આપી અને ઇજારો રાખવા માગે છે, તો જેની સામે ખેડૂત ઉત્પન્ન ઉત્પાદનની દ્રષ્ટિએ આંબાની અંદર ઉત્પાદન ઓછું આવવાની શક્યતાઓને લઈને ખેડૂતને પણ ઓછા રૂપિયામાં ઇજારો મળે છે. જેથી ચાલુ વર્ષે કેરીની સિઝન કરનાર ખેડૂતો માથે વધુ એક વખત વિકટ પરિસ્થિતિ આવી છે.
તમારું નામ શું અને તમારે કેટલા વીઘાનો બગીચો છે અને આ વખતે બેવડી ઋતુના કારણે ફાલ ખરી જાય છે એવી ખેડૂતોમાં ફરિયાદ છે, શું કહેશો?
મારું નામ લલ્લુભાઈ રત્નાભાઈ અકબરી મારું નામ છે. મારે છ વીઘાનો બગીચો છે. બગીચો અમે વાવાઝોડા પછી કોઈ લાભ લીધો નથી. એમાં આવરણ આવે ખરી જાય છે બે ઋતુને કારણે. હા, એમાં રોગ આવ્યો છે. સવારમાં ઠંડી પડે, રાતની, દિવસે તડકા પડે અને એમાં થોડી સારી આવી છે. હા, ને લગભગ પાંચ છ છ વર્ષ થયા, અમે બગીચાનો લાભ લીધો નથી, નુકસાનીમાં જાય છે.